છોટાઉદેપુર જિલ્લા સેવા સદનના સંકલન હોલ ખાતે જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને 15માં રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરાઈ. ભારતના ચૂંટણી પંચના સ્થાપના દિવસને યાદગાર બનાવવા માટે 25મી જાન્યુઆરીએ ભારતમાં દર વર્ષે રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવે છે. તેની સ્થાપના ભારત સરકાર દ્વારા વધુ યુવા મતદારોને રાજકીય પ્રક્રિયામાં ભાગ લેવા પ્રોત્સાહિત કરવા માટે કરવામાં આવી હતી. સૌપ્રથમ 25મી જાન્યુઆરી 2011ના રોજ રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જે અંતર્ગત આજરોજ તારીખ 25મી જાન્યુઆરીને શનિવારે જિલ્લા સેવા સદન સ્થિત સંકલન હોલ ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર અનિલ ધામેલિયાના અધ્યક્ષસ્થાને 15માં રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ વર્ષે મતદાનથી વિશેષ કંઈ નથી, હું અવશ્ય મતદાન કરીશની થીમ પર મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ઉપસ્થિત મહાનુભાવોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરાયું. આ પ્રસંગે હું ભારત છું, ઈવીએમ અને સક્ષમ એપ્લિકેશનની ઉપયોગિતા વિશેની ફિલ્મ દર્શાવવામાં આવી હતી. આ પ્રસંગે સિનિયર સિટીઝનોનું શાલ ઓઢાડી, પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. યુવા મતદારોને ઇપિક વિતરણ કરાયા. યુવા મતદાર મહોત્સવ 2023 અંતર્ગત વિજેતા થયેલા સ્પર્ધકોને પ્રમાણપત્ર તથા ઇનામ અપાયા તથા બીએલઓ તથા સુપરવાઇઝરોને પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત સૌએ મતદાન અંગે પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, નાયબ પોલીસ અધિક્ષક, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી, પ્રાંત અધિકારી, નાયબ કલેક્ટર, સિનિયર સિટીઝનો, યુવા મતદારો, બીએલઓ તથા સુપરવાઇઝરો ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજના રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણીના પ્રસંગે આપણી વચ્ચે છોટાઉદેપુરમાં ઉપસ્થિત જિલ્લા વિકાસ અધિકારી, મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી અને અન્ય યુવા મિત્રો આજના કાર્યક્રમમાં હાજર રહ્યા. વિશેષ કરીને આપણે લોકતાંત્રિક મૂલ્યોને ઉજાગર કરતી બાબતોની અહીંયા ચર્ચા કરી અને સાથોસાથ એમને લગતી ફિલ્મો નિહાળી. જે યુવા મિત્રોએ વિશેષ કરીને ચૂંટણીલક્ષી પ્રક્રિયામાં મદદરૂપ થયા હોય, સાથોસાથ વિવિધ એમને લગતી પ્રવૃત્તિઓ કરી હોય, એમને સન્માનિત કર્યા. આપણા પાયાની કામગીરી કરતા બીએલઓ મિત્રો અને સુપરવાઇઝર મિત્રોને સન્માનિત કર્યા. ઇલેક્શન મશીનરી સાથે સંકળાયેલા વિવિધ આપણે કર્મચારીઓને આજના દિવસે સન્માનિત કર્યા અને સતત આપણે આ તમામ પાયાના કર્મચારીઓ લોકતાંત્રિક મૂલ્યોને જાળવી રાખીને ચૂંટણી પ્રક્રિયા પારદર્શી થાય, નિષ્પક્ષ થાય એ દિશામાં સતત પ્રયત્નશીલ કરે એ માટે હું સૌને આહવાન કરું છું અને આજના દિવસે સૌ ઉપસ્થિત રહ્યા બદલ સૌનો આભાર વ્યક્ત કરું છું.